4 ફેબ્રુઆરી એટલે કે વિશ્વ કેન્સર દિવસ. આજે વાત એક એવી કેન્સર વોરિયર મહિલાની કે જેને બ્રેસ્ટ કેન્સરને હરાવી સામાન્ય જીવન જીવી રહ્યા છે. ISROમાં વૈજ્ઞાનિક તરીકે કાર્યરત રિંકુ અગ્રવાલે કેન્સરને હરાવ્યા બાદ ઇસરોના ચંદ્રયાન 3 મિશન સહિતના પ્રોજેક્ટમાં કામ કરી રહ્યા છે. બ્રેસ્ટ કેન્સર જેવી ગંભીર બીમારી સામે લડીને પણ પોતાના સપનાઓને જીવંત રાખનાર અને ભારતના ગૌરવરૂપ અંતરિક્ષ મિશન ચંદ્રયાન 3 પર કામ કરનાર ઇસરોની વૈજ્ઞાનિક રિંકુ અગ્રવાલ આજે હજારો મહિલાઓ માટે પ્રેરણા સ્ત્રોત બની છે. અમદાવાદ સ્થિત ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશનના સ્પેસ એપ્લિકેશન સેન્ટરમાં સિનિયર સાયન્ટિસ્ટ એન્જિનિયર અને હેડ ઓફ ડિપાર્ટમેન્ટ તરીકે કાર્યરત 50 વર્ષીય રિંકુ અગ્રવાલ બ્રેસ્ટ કેન્સર સર્વાઈવર છે. કેન્સરની લડાઈ શરૂ થઈ ત્યારે કિમોથેરાપી શું છે એ પણ ખબર નહોતી. એટલું ખબર હતું કે લોકોના કિમોથેરાપીથી માથાના વાળ જતા રહે છે. એમણે જણાવ્યું કે જ્યારે પહેલો કીમોનો ડોઝ લીધી ત્યારે આખું શરીર તૂટી ગયું હતું. એવું લાગે કે હવે સહન નહીં થઈ શકે. 21 દિવસમાંથી 7 દિવસ તો જાણે કટોકટીના હોય, પણ બાકીના 14 દિવસમાં કીમોની અસર થોડી ઓછી થતી હતી, એટલે ઓફિસે જતા અને બાળકોનું પણ ધ્યાન રાખી શકતા હતા. તેમના નિદાનની વાત કરીએ તો 3 વર્ષ સુધી તેમણે હોર્મોન થેરાપી લીધી હતી અને 2007માં જોડકા બાળકોને જન્મ આપ્યો હતો. જૂન 2013માં જ્યારે તેમના બાળકો માત્ર 6 વર્ષના હતા ત્યારે બંને બાળકો એમના હાથ ઉપર ઊંઘતા હતા અને એમને દુખાવો થયો એટલે લાગ્યું કે બાળકોના સુવાથી હશે, પરંતુ જ્યારે તકલીફ વધી ત્યારે તેમણે ડૉક્ટરની સલાહ લીધી. ઇસરોના ઇનહાઉસ ડૉક્ટરોએ મેમોગ્રાફી અને સોનોગ્રાફી કરાવવાની સલાહ આપી. ત્યારબાદ અમદાવાદની હોસ્પિટલમાં તપાસ દરમિયાન બ્રેસ્ટ કેન્સર હોવાનું નિદાન થયું. આ સમાચાર એમના માટે એટલા આઘાતજનક હતા, પરંતુ તેમણે મક્કમ સંકલ્પ કર્યો કે મારે મારા બાળકો માટે જીવવું છે અને સાજા થવું છે. કેન્સરને હરાવ્યા બાદ રિંકુ અગ્રવાલ ફરી એક વખત પોતાના કામમાં સંપૂર્ણ રીતે જોડાઈ ગયા. તેમણે ચંદ્રયાન 3 મિશન ઉપરાંત અર્થ ઓબ્ઝર્વેશન સેટેલાઇટ અને નિસાર જેવા અત્યંત મહત્વપૂર્ણ મિશનોના હાર્ડવેર વિભાગ પર કામ કર્યું. આજે તેઓ માત્ર વૈજ્ઞાનિક જ નહીં, પરંતુ ટીડીએક્સ સ્પીકર અને બ્રેસ્ટ કેન્સર જાગૃતિ માટેના સક્રિય હિમાયતી પણ છે. રિંકુ અગ્રવાલની સારવાર કરનાર એપોલો હોસ્પિટલના ડોક્ટર અનઘા ઝોપે, લીડ કન્સલ્ટન્ટ સ્તન તથા ઓન્કોપ્લાસ્ટિક સર્જને પણ જણાવ્યું હતું કે દેશમાં 2024માં લગભગ 2,43,905 નવા કેસ કેન્સરના નોંધાયા હતા, જેમાંથી લગભગ 1,02,377 લોકોના મોત થયા હતા. ડોક્ટર અનઘા ઝોપે વધુમાં જણાવ્યું હતું કે સૌથી વધુ કેન્સર બ્રેસ્ટ કેન્સર હોય છે, તેથી કેન્સરનું સૌથી વધુ પ્રમાણ મહિલાઓમાં જોવા મળતું હોય છે. બ્રેસ્ટ કેન્સરમાં દુખાવો ન થતો હોવાથી કોઈ તેને તપાસ કરાવવા માટે જતું નથી અને જ્યારે જાય ત્યારે તેનું સ્ટેજ વધી ગયું હોવાથી અઘરું પડી જતું હોય છે. દરેક કેન્સરમાં તેની સારવાર થયા બાદ પણ તેને ફરીથી કેન્સર થવાની શક્યતા વધુ હોય છે, એટલે લોકોએ સાવચેત રહીને રેગ્યુલર ચેકઅપ કરાવવું જ જોઈએ.
That is always a fear in every cancer patient, I can say. Entire big team was there, and it was like from failure to we need to go for the successful mission. So in that way, yeah, challenging હતું, time consuming પણ હતું, stressful પણ હતું, બધું જ હતું. But my body also supported me.